તો કેમ છો મારું મોજીલું ભાવનગર? આ ઓફર મારી વાલી બહેનો તમારા માટે Shivshakti એન્ટરપ્રાઇઝ વાળા તમારા માટે લઈને આવ્યા છે દીવાની વાઈટું બનાવવાનું કામ.
જી હા મારા વાલાઓ, અહીંયા 10-12 વર્ષના છોકરાથી લઈને 60-70 વર્ષના લોકો પણ આ કામ કરી શકે છે. અને અહીંની ખાસ વાત તો એ છે કે કાસો માલ પણ કંપની ફ્રીમાં આપે છે અને તૈયાર માલ પણ કંપની જ ખરીદી લે છે અને જેનો 1 કિલો વાટના 200 રૂપિયા પણ આપે છે. અને આ કામમાં ક્યારેય મંદી આવતી નથી અને 365 દિવસ પણ કામ મળી રહે છે.
અને આ કામ કરીને તમે દરરોજના 400થી 500 રૂપિયા પણ કમાઈ શકો છો.
અને હા, અહીંયા કામ આપવાની જવાબદારી માટે કંપની લેખિત કરાર પણ કરી આપે છે. અને આજ સુધી માં Shivshakti એન્ટરપ્રાઇઝ સાથે 1000 પ્લસ કસ્ટમર જોડાઈ ચૂક્યા છે અને મહિનાનું 12,000થી લઈને 15,000 સુધીનું કામ પણ કરે છે. તો મારા વાલાઓ, જલ્દી પહોંચી જાઓ Shivshakti એન્ટરપ્રાઇઝમાં, જેનું એડ્રેસ છે લીલા સર્કલથી ટોપ 3 રોડ, સ્વસ્તિક આર્કેડ કોમ્પ્લેક્સ, Shivshakti enterprise.